ધનુ રાશિવાળાઓ જ્યારે જિંદગીમાં સારી સારી ઘટનાઓ ધાર્યા વિના, કોઈ યોજના વિના, વિના ઈચ્છા શક્તિથી ઘટિત થવા લાગે છે, ત્યારે આપણે ગ્રહ નક્ષત્રોનો પ્રભાવ અથવા ભગવાનની લીલા અથવા તો વિધિનું વિધાન સમજીએ છીએ. જે કંઈ પણ આ પૃથ્વી પર થઈ રહ્યું છે અને જે કંઈ પણ આ પૃથ્વી પર થવાનું છે તે બધું ગ્રહ નક્ષત્રના આધીન જ છે. ધનુ રાશિવાળાઓ, તમે ભાગ્યને માનો કે ન માનો, પરંતુ એ જીવનના ઘટનાક્રમને નિર્ધારિત જરૂર કરે છે. મિત્રો, વિજ્ઞાને એટલી બધી તરક્કી કરી છે તો પણ કે મનુષ્ય કંઈક વર્ષો સુધી જીવિત રહી શકે છે. જમીનની અંદર અને ઉપર જવાની ક્ષમતા હોવા છતાં પણ પ્રકૃતિના કોપથી બચવામાં નાકામયાબ રહે છે. આજે પણ સૂર્ય સવારે નીકળે છે અને સાંજે અસ્ત થઈ જાય છે. આજે પણ ચંદ્રમાને જોઈને જ સાગર હિલોરા લે છે. મિત્રો, પ્રભુની લીલા અપરંપાર છે. મિત્રો, બે હજાર પચીસમાં દસ એવી રાશિઓ છે જેમના જીવનની સાથે તમારી રાશિ ધનુ રાશિ માટે પણ મોટો ઉલટફેર થવાનો છે. શું વર્ષો પછી આવેલા મહાકુંભ પછી ધનુ રાશિની દરેક પ્રકારની પરેશાનીઓ અંત થશે? શું નવગ્રહોમાં માયાવી ગ્રહ રાહુના પરિવર્તનથી તમારા જીવનમાં પણ પરિવર્તન થશે? શું હંમેશાની જેમ કેતુ નવી દિશા દેખાડશે? શું બદલતા બૃહસ્પતિ તમારી જિંદગીને પણ બદલી નાખશે? એ જ વિષય પર આજે વિસ્તારથી ચર્ચા કરીશું અને હું તમને જાણકારી આપીશ. તો ચાલો જાણીએ બે હજાર પચીસમાં ધનુ રાશિની દરેક પરેશાનીઓનો અંત કેવી રીતે આવી શકે છે તેની સંપૂર્ણ જાણકારી. વૈદિક જ્યોતિષશાસ્ત્રની ગણના અનુસાર જ્યારે બ્રહ્માંડમાં મોટા ગ્રહ પોતાની સ્થિતિ બદલે છે, પોતાનું સ્થાન બદલે છે, તો નિશ્ચિત રૂપથી ગ્રહ નક્ષત્રની સાથે સાથે પૃથ્વી પર વસી રહેલા દરેક મનુષ્યના જીવનમાં બદલાવ થાય છે. રાશિ કુંડળીના અનુસાર એમાં બે હજાર પચીસમાં સૌથી મોટો પ્રભાવ આપ પર થશે. મિત્રો, ઓગણત્રીસ માર્ચ બે હજાર પછી શનિની ઢૈયા તમને કંઈક બાધાઓનો સામનો કરાવશે. તમને અનુભવ થશે કે કોઈ અજીબ તાકાત છે જે તમને રોકી રહી છે. તમારા વ્યાપાર, તમારા કર્મક્ષેત્ર, તમારા કરિયરને સ્તંભિત કરી રહી છે. હું એમ નથી કહેતો કે મારણ મોહન સ્તંભન પ્રયોગ થઈ રહ્યા છે, પરંતુ તમે મહેસૂસ કરશો કે પગમાં સાંકળો લાગેલી હશે, હાથમાં હાથકડી લાગેલી હશે એવું તમે અનુભવ કરશો. તમે સ્વતંત્ર હોવા છતાં પણ બંધનમાં છો, કારણ કે શનિના લીધે પૃથ્વી પર વસી રહેલા દરેક વ્યક્તિને આ અનુભવ થાય છે.
ચાલો હવે વાત કરીએ ધનુ રાશિવાળાઓને બે હજાર પચીસમાં પરેશાનીઓથી ક્યારે મુક્તિ મળશે. તો અહીંયા બે વાત સામે આવી રહી છે. પહેલી, તમારા રાશિ સ્વામી ગુરુ ગ્રહ બે હજાર પચીસમાં બે વાર રાશિ પરિવર્તન કરશે અને બે બે વાર સફળતાની નવી કહાની લખશે. એટલું જ નહીં, તે ત્રણ ગણા અતિચારી થશે. બૃહસ્પતિ ગ્રહનું બે હજાર પચીસમાં પહેલું ગોચર પંદર મે મિથુન રાશિમાં થશે. એવામાં તમારી ભાવનાત્મક બુદ્ધિમત્તામાં વધારો થશે. તમારા વ્યાપારમાં વૃદ્ધિ કરાવે છે. તમારા કરિયરમાં તરક્કીના અવસર મળશે. તમારો સંબંધ સહકર્મીઓ સાથે મજબૂત થશે. અચાનકથી ધન લાભ પ્રાપ્ત થશે, એટલે કે તમને દરેક જગ્યા પર રચનાત્મક ફાયદાઓ મળતા થશે. મિત્રો, પંદર મેથી ઓગણીસ ઓક્ટોબર સુધી બૃહસ્પતિ ચતુર્થેશ પણ થઈ રહ્યા છે, તો તે તમને માતાની સંપત્તિમાંથી લાભ અપાવે છે. માતાના નામ પર લીધેલી જમીન અથવા અન્ય વસ્તુઓથી લાભ અપાવે છે. જો તમે પોતાની માતૃભૂમિની આજુબાજુ રહેતા હશો તો ભાગ્યની સહાયતાથી રોકાયેલા કામ આગળ વધશે. જે લોકો નવી નોકરીની શોધમાં હશે તેમને સારી નોકરીની ઓફર મળશે. તમારું વાહન, સંપત્તિ, મકાન, જમીન આદિ ખરીદવાનું સપનું પણ પૂર્ણ થશે. વૈદિક જ્યોતિષ અનુસાર અઢાર મે રાહુ શનિના સ્વામિત્વ અને મૂળ ત્રિકોણ રાશિમાં પ્રવેશ કરશે, જે વિત્તીય લાભ અને વિદેશ ગમન, વિદેશ યાત્રા, વિદેશથી સંબંધિત કાર્ય, વિદેશમાં બિઝનેસમાં અપ્રત્યાશિત લાભ દેશે. તમારી કંપનીમાં, તમારી ફેક્ટરીમાં વારંવાર નુકસાન થઈ રહ્યું હતું, વ્યાપાર ચાલી રહ્યો હતો, પૈસા ફસાઈ જાય છે, અથવા તો સરકારમાં સરકારી કોઈ બાધાઓ આવી રહી હતી, તો આ બધી પરેશાનીઓનો અંત લાવશે. બિઝનેસમાં પ્રતિદ્વંદી તમારી સામે નતમસ્તક થશે. તેની સાથે સાથે રાહુના લીધે મોટા અધિકારી, સરકાર સાથે જોડાયેલા વ્યક્તિનો પણ સહયોગ તમને મળવા લાગશે, કારણ કે રાહુ સાહસ અને જાદુનું બીજું નામ છે. મિત્રો, તેના લીધે તમને વર્ષોની મહેનતનું ફળ મળશે. તમે અસહાય નહીં રહો. તમારો જો સ્વતંત્ર બિઝનેસ અને મુક્ત વ્યાપાર કરવાની ઈચ્છા હશે તો તમારું સપનું સાચું થશે. સૌથી સારી વસ્તુ તમારા જીવનમાં પ્રેમ અને રોમાંસની તકો મળવાના રૂપમાં થશે, કારણ કે કેતુ ગ્રહ પણ અઢાર મહિના પછી કન્યા રાશિમાં પહોંચશે. એવામાં જેમના છૂટાછેડા થઈ ચૂક્યા છે તેમના જીવનમાં નવા પાર્ટનર આવવાના પણ યોગો બનશે. પતિ પત્નીના સંબંધમાં મધુરતા આવશે અને એક અદ્ભુત ચમત્કાર તમને સહયોગી અને પોતાનાપણાના રૂપમાં થશે, કારણ કે તમારું જીવન અધ્યાત્મની દિશા તરફ આગળ વધશે. તમને પોતાપણાનો અહેસાસ થશે. એક શહેરથી બીજા શહેરમાં, એક રાજ્યથી બીજા રાજ્યમાં જઈ શકશો. તમે શાંતિ અને સુકૂન પ્રાપ્ત કરશો, કારણ કે આ વર્ષ તમને પૂર્ણ રૂપથી બદલવાનું છે.
મિત્રો, જ્યોતિષમાં કુંડલીમાં કંઈક એવા મહાયોગો છે જે વ્યક્તિને જીવનની બુલંદી સુધી પહોંચાડી દે છે, તો ઘણા એવા દુર્યોગો પણ છે જે વ્યક્તિની ભરપૂર મહેનતને સફળ નથી થવા દેતા. એટલા માટે કુંડલીનું વિશ્લેષણ કરો અને ભવિષ્ય સંબંધિત સારા નિર્ણયો લો અને આગળ વધો. તમે જોઈ રહ્યા હતા ધનુરાશિવાળાઓ માટે બે હજાર પચીસમાં પરેશાનીઓથી કેવી રીતે મુક્તિ મળશે, શું શું લાભ થશે તેની જાણકારી. જય ગુરુદત્ત, જય ગિરનારી.